પ્રશ્ન એક. વિશ્વનો સૌથી મોંઘો મસાલો કયો છે? અ હળદર, બી કેસર, સી કોથમીર, ડી એલચી. સાચો જવાબ છે બી કેસર. પ્રશ્ન બે. સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? અ કેરળ, બી આસામ, સી ગુજરાત, ડી રાજસ્થાન. સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન ત્રણ. પૃથ્વીનો કેટલો ટકા ભાગ પાણીથી ભરેલો છે? અ વીસ ટકા, બી ચાલીસ ટકા, સી પચાસ ટકા, ડી પિચોતેર ટકા. સાચો જવાબ છે ડી પિચોતેર ટકા. પ્રશ્ન ચાર. કયા પ્રાણીનું મગજ તેના શરીર કરતાં મોટું છે? અ સાપ, બી કીડી, સી ઉંદર, ડી વંદો. સાચો જવાબ છે બી કીડી. પ્રશ્ન પાંચ. સિંહ પહેલા જંગલનો રાજા કોણ હતો? અ વાઘ, બી જીરાફ, સી હાથી, ડી શિયાળ. સાચો જવાબ છે સી હાથી. પ્રશ્ન છ. કયું ફળ ખાવાથી મગજ તેજ થાય છે? અ દાડમ, બી બનાના, સી સફરજન, ડી પપૈયા. સાચો જવાબ છે અ દાડમ. પ્રશ્ન સાત. માનવ શરીરમાં કેટલા હાડકાં હોય છે? અ બસો, બી બસો પાંચ, સી બસો છ, ડી બસો સાત. સાચો જવાબ છે સી બસો છ. પ્રશ્ન આઠ. ભારતમાં ગુલાબી રંગનું કેળું ક્યાં જોવા મળે છે? અ ઓરિસ્સા, બી કેરળ, સી ગુજરાત, ડી મહારાષ્ટ્ર.
સાચો જવાબ છે બી કેરળમાં. પ્રશ્ન નવ. ઇન્ડિયા ગેટ ક્યાં આવેલો છે? અ Delhi, B Agra, C Mumbai, D Rajasthan. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન દસ. સિંહના મોંમાં કેટલા દાંત હોય છે? અ બાવીસ દાંત, બી ત્રેવીસ દાંત, સી પચીસ દાંત, ડી છવ્વીસ દાંત. સાચો જવાબ છે ડી છવ્વીસ દાંત.